લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે રાજસ્થાનથી રાજકોટ દારૂની હેરાફેરી કરતા પાંચ શખ્સો ઝડપાયા. ગાડીમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા પાંચ શખ્સો સહિત કુલ 3.89 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠા જિલ્લા પોલીસ આદર્શ આચારસંહિતાના અમલ માટે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે, જે અંતર્ગત જિલ્લા એલસીબીની ટીમ પણ ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. તે સમયે રાજસ્થાનથી દારૂ ભરીને એક ગાડી ગુજરાતમાં પ્રવેશી હોવાની માહિતી મળી હતી, જેથી એલસીબીની ટીમે ડીસા પાસે વોચ ગોઠવી હતી અને રાજસ્થાન તરફથી આવી રહેલી એક શંકાસ્પદ ઝાયલો ગાડીને થોભાવીને તલાશી લેતા તેમાં ચોરખાનું બનાવીને દારૂ સંતાડેલું મળી આવ્યો હતો ને પોલીસે તરત જ દારૂના જથ્થા સહિત ગાડી કબજે લીધી હતી અને ગાડીમાં બેઠેલા અને રાજકોટના રહેવાસી રિયાઝ બસીરભાઈ સરવદી, વિશ્વાસ ઘનશ્યામભાઈ પઢારિયા, મેહુલ બાબુભાઈ ફુડેચા, કરણ કિશોરભાઈ સિંઘવ અને મિત ઘનશ્યામભાઈ સોલંકી સહિત પાંચ શખ્સોની અટકાયત કરી હતી અને આ મામલે પોલીસે વધુ પૂછપરછ કરી સાંચોર બાડમેર રોડ ઉપર આવેલી દુકાન પરથી દારૂ બનાવનાર વિજય બારિયા અને દુકાન ઉપર બેસેલ માણસ સહિત કુલ સાત લોકો સામે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધ્યો હતો અને અન્ય આરોપીઓની પણ શોધખોળ હાથ ધરી તમામ મુદ્દામાલ ડીસા તાલુકા પોલીસને સોંપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.